સો ફ્રેન્ડ્સ, આ છે આપણી લચકો ભેળ, જે આપણા બધાની છે ખાસ ફેવરિટ હોય છે. ખાસ કરીને ગર્લ્સની તો આ મોસ્ટ ફેવરિટ છે, એ ખાવાની વસ્તુ છે. મને આ લચકો ભેળ છે બહુ જ પસંદ છે. તો એના માટે મેં લઈ લીધા છે લસણિયા મમરા. એમાં મેં સેવ અને તરેલા મગફળીના દાણા પણ છે એ નાખેલા છે. આ તૈયાર જ હતા મારી પાસે બનાવેલા, એટલે મેં એ જ લઈ લીધા છે. વધારે સારો ટેસ્ટ આવે એટલા માટે છે હું એમાં સેવ જે ચણાના લોટની આવે છે ને, આપણે શાક બનાવતા હોય, એ પણ થોડી વધારે એડ કરી દઉં છું એક્સ્ટ્રા. અને એમાં આપણે બારીક કટિંગ કરેલા ટમેટાં છે એ નાખી દઈશું. તેમજ મરચું પણ છે લીલું, એ પણ બારીક કટિંગ કરેલું નાખી દઈશું. અને ડુંગળી છે એ પણ બારીક કટિંગ કરેલી છે નાખી દઈશું. લાલ મરચું પાવડર નાખી દઈશું. સ્વાદ અનુસાર થોડુંક મીઠું છે એ પણ એક્સ્ટ્રા હું આમાં નાખી દઉં છું. પછી ચાટ મસાલા છે આવી રીતને કે મેગી મસાલા છે એ પણ તમે છે નાખી શકો છો. ધાણા જીરું પાવડર છે એ પણ નાખી શકો છો. અને ખજૂરની અને આંબલીની ચટણી તમે જુઓ મેં કેવી મસ્ત બનાવી છે, એ પણ હું આમાં નાખી દઉં છું. બે ચમચા ભરીને નાખી દઉં છું, કારણ કે આપણે લચકો ભેળ ખાવાની ઈચ્છા હતી મને આજે, અને આપણે લચકો ભેળ બનાવીએ છીએ, તો એટલા માટે હું આ ચટણી છે બે ચમચા ભરીને છે નાખી દઉં છું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. એક ચમચી જેટલું મેં લીંબુ છે નાખ્યું છે અત્યારે. અને આ બધું આપણે સારી રીતે છે મિક્સ કરી લેશું. કોને કોને લચકો ભેળ છે ભાવે છે એ તમારે કોમેન્ટ કરીને છે જરૂર કહેવાનું છે. ખાસ કરીને છે છોકરીઓને, ગર્લ્સને છે એ લચકો ભેળ છે ભેળ છે એ ખૂબ જ પસંદ હોય છે. જોતાં જ મોઢામાં પાણી છે આવી જાય એટલી મસ્ત સ્પાઇસી, ચટપટી, ખાટી મીઠી આપણી લચકો ભેળ છે બનીને છે તૈયાર થઈ ગઈ છે. તમને જો લચકો ભેળ ખાવાની ઈચ્છા થઈ ગઈ હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી મારા ચેનલને સપોર્ટ કરજો.